ક્યાં કેસ લીધા ખાવા બધા આવી ગયા છે, વેચવાનું છે, લઈ જાવ કાકા.
નરેશને કીધું કે ફોન કર્યા કરો, આવે તો ઠીક છે, મારે ગયું.
આનું વજન લઈ લે ને પૈસા લઈ લે. એંશી ના ભાવે
નાખવી છે
એંશી અને ઓલું આ કેટલા કિલો આપ્યું?
હા, કેટલા છે?
હે કાના,
રૂપિયા કમિશન બધું ભેગું.
એક બાવીસ કિલો બે અને એક ઓલું સાડી બાવીસ.
ઓલું કયું તું? ઓલું કેસર,
એ આપણે દસનું
ઈ ઓલું તો બાવી લખાઈ ગયું.
રખાઈ ગયું. એ પૈસા બોલ.
દેશી
હા, કેસરના પૈસા આવી ગયા.
કેસર બાવી કિલો ને સાડી બાવી ને.
હમ તમે કેમ ભેગું? આ પપ્પા એ બધું વાત થઈ ગયું તો પપ્પા શોખ
જાગૃતભાઈ તમે તમારું
મારું જ છે, મારા ભગવાન થઈ. હવે કાંઈ
આ બાવીસ કિલો ત્રીસ રૂપિયા બરોબર.
હમ હમ પચીસ રૂપિયા.
પપ્પા એ પંજવી એને કાપી પંજવી પૈસા વગર ત્રીસ રૂપિયામાં આવે જાગૃતભાઈ, તો લોટે લોટ લીધો મારા ભાઈ. તમે પછી બધામાં ન ઓલું કેવડાવો યાર.
અમારા જ છે કેરેટ, આપણા જ છે ને બધા ત્રણ ના ત્રણ, સો એ સો, પાંચે પાંચ કેરેટ.
હમ
ત્રીસ રૂપિયા લે જાગૃતભાઈ, તો એ ભાઈ પાછું મેકાવરાવું ચાલુ.
કાંઈ વાંધો હા, લઈ લે. તમે કેમ ન કાપો?
આ કમિશન હું ન લઉં, ખેડૂતને આપું એ તો લઉં ને હું. તમે એમ કહો પાછું આ એને પચીસ યાર
કાંઈ વાંધો નહીં, લઈ લે. હમ
ચોવીસો સાઠ રૂપિયા.
હા, લાવો સ્કેનર.
સોરી ફોન હા
કેરેટ નું કેમ થાય?
ના માનતો હું ઓછા લઈ જા બીજું હું
બરોબર છે ને નામ?
સ્કેનર આપ્યું પછી હું નામનું કરું?
થઈ ગયા. હા,
ચોવીસો ને હા, આના ત્રીસ નો ભાવ કર્યો, આના એસી ના કાઢી, કમિશન બે ને કાઢી.
હવે આવો ગાડી
ગાડી હમણાં અહીંયા આવે, હવે શાકભાજી લેવા જવું તો માવું પાણી ખાય કે હમણાં આવી ગયું ગાડી અહીં તરત. એ કેટલા લીધા? બે. તો શેમાં લઈ જવાનું?
ગાડીમાં
ફોર વ્હીલમાં નાખી દે, બાપો આવશે લેવા.
એમાં એક મારું છે, એક બીજાનું છે.
કોનું કોણ
એમાં ગામ ગામ આગળ આપણે રાતે ગાડી
જોયું? આમ જો, આમ જો, એ એડમાં, એ એડમાં
પેલા એ પેલા ભાઈ જય માતાજી.
પેલા ભાઈ ગયો. એડમાં દલાલી તો પછી હે
કમિશન લાગશે. અરે બેન, આ લઈ લો, બે કેરેટ છે દેશી, વીસ કિલો લઈ લો.
એટલે હવે ક્યાં બોલાતું નહીં. માંડા ટાઈમે પડી ગયા દરબારના અંદર.
એકસો એસી જણા છે.
આમાં તમારો ઓલો હું હે સોમનાથ સ્ટુડિયો વાળો કરાય વગર કેમેરા હાલે. હું પાંચ વાર કેમેરા ફેરવું છું.
હું ભાવ
એસી રૂપિયા ભાવે લીધી આવડે.
શું કર્યું?
એ એસી વાળું
ક્યાં એસી
એસી એટલે પણ મેં પેક કર્યું. જોવો તો જોવો તો ભેગ તો હાલ તો માનો.
જોવાઈ ગયું.
ખાનાવાલા ઓલું તો પંજી રૂપિયા આપ્યા ને પાંચ કેરેટ
ત્રીસ રૂપિયા પાંચ આપ્યા ઈ ખેડૂતે કીધું મારા ભાઈ.
આપ્યા ને એમાં જ મારા મેં ભૂરાભાઈને પૂછીને લીધા તાર પપ્પાને.
એમ નો યાર ભેગે તમે યાર કેવી વાતો કરો.
તો મારા તો નહીં, મારામાં તો એ કરજે. આમાં તો આમાં જ મેં તને અપાયા હે.
નો માને એમ ખેડૂત નો એમ માને યાર, એ માથે ઉભો તો જોયું નહીં તમે.
ભલે માથે ઉપર.
એમ નો માને દિલીપભાઈ, તમે યાર મારું કમિશન હું નો લઉં, એને દીધા હોય તો કોણે લીધી?
લે રે. એ ખાના.
ભાવ નથી ચાલી કમિશન.